મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. રાજ્ય સરકારે જિલ્લા પ્રભારી મંત્રીઓની ફાળવણી કરી છે. મોટાભાગના મંત્રીઓને બે બે જિલ્લા ફાળવવામાં આવ્યા છે. સુવ્યવસ્થિત સંચાલન માટે મંત્રીઓને જિલ્લા ફાળવવામાં આવ્યા છે. રિપીટ કરાયેલા મંત્રીઓના પ્રભારીના જિલ્લા યથાવત રાખવામાં આવ્યા. હર્ષભાઈ સંઘવીને ગાંધીનગર અને વડોદરાની જવાબદારી સોંપવામાં આવી છે, તો જીતુભાઈ વાઘાણી અમરેલી અને રાજકોટના પ્રભારી બન્યા છે. ઋષિકેશભાઈ પટેલને અમદાવાદ અને વાવ થરાદની જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે અન્ય છ જેટલા મંત્રીઓને સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપાઈ છે. એટલે મોટાભાગે એક મંત્રીઓને બે બે જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. આજ મુદ્દે વાત કરીશું, ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, જિલ્લા પ્રભારીઓની જવાબદારી હવે મંત્રીઓને સોંપવામાં આવી છે. લગભગ એક મંત્રી પાસે બે બે જિલ્લાની જવાબદારી છે. શું અપડેટ?
જી, જે પ્રકારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, નવા મંત્રીઓ મંત્રીમંડળની અંદર સામેલ થયા અને તેને લઈને જે પ્રભારી મંત્રીઓની વ્યવસ્થાઓ હતી તે અંગે ફરીથી રીઓર્ડર કરવામાં આવ્યો છે. જે નવા મંત્રીઓ છે તેમને રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ એક વ્યવસ્થા છે કે જિલ્લાઓની જવાબદારી પ્રભારી મંત્રી તરીકે પર્ટિક્યુલરલી મંત્રી જે છે તે સંભાળતા હોય છે. ત્યાંના વિકાસ કામોની બાબત હોય તો તે તમામ બાબતોની અંદર આ મંત્રી સીધી દેખરેખ અથવા તો રસ દાખવતા હોય છે. મહત્વનું છે કે પાછલા મંત્રાલયની અંદર જે મંત્રીઓ હતા, જે રિપીટ થયા છે, તેમના મહદઅંશે તે જિલ્લાઓ યથાવત રાખવામાં આવ્યા છે. બાકીના જે મંત્રીઓ છે તેની અંદર તેમને પણ જિલ્લાઓની ફાળવણી કરવામાં આવી છે. કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે તેમને બે બે જિલ્લાઓની ફાળવણી કરાઈ છે, જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે તેમને એક જિલ્લાના પ્રભારી જ્યારે એક જિલ્લાના સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. અલબત્ત પાછલા મંત્રાલયની અંદર પણ તેમની પાસે આ જ જિલ્લાઓની પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી હતી અને તે જવાબદારી ફરી એકવાર યથાવત રાખવામાં આવી છે. કનુભાઈ દેસાઈને સુરત નવસારી જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે. જીતુ વાઘાણી કૃષિ મંત્રીને અમરેલી અને રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. ઋષિકેશ પટેલને અમદાવાદ અને વાવ થરાદ જે નવરચિત જિલ્લો છે તેની જવાબદારી સોંપવામાં આવી છે. કુંવરજી બાવળિયાને પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જ્યારે અર્જુન મોઢવાડિયાને જામનગર દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાબરકાંઠા અને જુનાગઢ જિલ્લાની પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી પ્રદ્યુમન વાજા સંભાળશે.
જ્યારે રમણ સોલંકીને ખેડા અને અરવલ્લી જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. તો કેબિનેટ કક્ષાના મહદઅંશે પ્રધાનો છે તેમને બે બે જિલ્લાઓ ફાળવવામાં આવ્યા છે, જ્યારે રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તેમને એક જિલ્લો પ્રભારી મંત્રી તરીકેનો અને એક જિલ્લો સહપ્રભારી મંત્રી તરીકેનો, એટલે કે કેબિનેટ કક્ષાના પ્રધાન સાથે તેઓ તે જિલ્લાના સહપ્રભારી તરીકે કામગીરી સંભાળશે. કૌશિક વેકરિયા છે જેમને ભાવનગર જિલ્લાના પ્રભારી બનાયા છે, જ્યારે જુનાગઢ જિલ્લાના તેઓ સહપ્રભારી હશે. પ્રવીણ માળીને મહેસાણા જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે, જ્યારે નર્મદા જિલ્લાના તેઓ સહપ્રભારી તરીકેની જવાબદારી સંભાળશે. સંજયસિંહ મહિડા આણંદ જિલ્લાના પ્રભારી છે, જ્યારે ભરૂચ જિલ્લાના તેઓ સહપ્રભારી તરીકેની જવાબદારી સંભાળશે. તો રાજ્યના મંત્રીમંડળના સભ્યોને અલગ અલગ જિલ્લાઓની પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગ તરફથી આ અંગેનો એક ઓફિશિયલ ઓર્ડર જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યો છે. જી.
જી નિકુંજ, આભાર આપનો.